ભાભરમાં ચાઈનીઝ દોરીનું વેચાણ અટકાવવા ભાભર પોલીસને જાગૃત નાગરિકે લેખિત રજૂઆત કરી. ભાભરમાં ચાઈનીઝ દોરીનું વેચાણ અટકાવવા ભાભર પોલીસની જાગૃત નાગરિકે લેખિત કરી રજૂઆત. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ભાભરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું થઈ રહ્યું છે ધૂમ વેચાણ તેવું લોકોમાં ચર્ચા. ઓછી મૂડીના રોકાણમાં વધુ નફો રળવાની લાયમાં વેપારીઓ દ્વારા પ્રતિબંધિત હોવા છતાં પણ ગુપ્ત રાહે ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાનું ભાભરમાં નગરજનોમાં, જીવદયા પ્રેમીઓમાં ચર્ચા ઉઠવા પામી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની જેની હોલસેલ કિંમત 200 રૂપિયાની છે, એ ફિરકાની 1000થી 1200 રૂપિયા કમાવાની લાયમાં ચાઇનીઝ દોરીનું ભાભરની બજારમાં ગુપ્ત રીતે વેચાણ થઈ રહ્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આજરોજ ભાભરના જીવદયા પ્રેમી જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી દ્વારા ભાભર પોલીસ મથકે પીઆઈ વિજુડાને લેખિતમાં અરજી આપી રજૂઆત કરવામાં આવેલ, જેમાં ગુપ્ત રીતે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમજ પોલીસ દ્વારા ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા ગુપ્ત રાહે તપાસ કરી આવી ચાઇનીઝ દોરી જે હાનિકારક છે, જેને લઈ અનેક પશુ પક્ષીઓના જીવ જવા તેમજ ટુ વ્હીલર ચાલકોને પણ મુસાફરી કરવી મુશ્કેલ બની રહી છે. ચાઇનીઝ દોરી જે ઘાતકી છે, જે લોકોને ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે તેવા તત્વોને પકડી અને ચાઇનીઝ દોરીનું વેચાણ થતું અટકાવવા માટે એક જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી દ્વારા ભાભર પીઆઈને લેખિતમાં અરજી આપવામાં આવી છે, જેમાં પોલીસને પગલાં ભરવા લેવા માંગ કરેલ. Bureau report SK Chauhan, Banaskantha.